હવે તો ઈવોને જો આગેવાને આપણને જપાડવા આયા તો ઈવોને બંધ કર્યું ના આપણા ઉપર ગાવાનું, બરોબર?
એ વાત સાચી.
એ આપણને હોભળ તો ચેવો ચેવો માથા ભારે ગીત ગાતા હતા કનુભા ડોણે ડોણ.
અરે આ મેઘુબા, આ ધોકો પડે લઈ લેજો.
લાવો લાવજો.
હેડો આગળ કોમ આવશે.
આ તો ખરેખરમાં ઈવોને છોડવા નહીં અને એવા ભાગવા કે જિંદગીમાં આપણું નોમ ના લોય, બરોબર?
ભાગવાના જ કરતા આપણો મારી ગયા છે, આપણે શું કર્યું છે ઈવાન?
અને કનુભા મન્યાળી ઈવોન તો ખાસ ભાગવાના એ હક
ઈવાન તો ટોટિયા હાથ જ રાખવાના, ટોટિયા જ ભાઈ નાખવાના ઈવાના તો.
લેટજો ફટાફટ. આગેવાન ના આવતા આવતા હે ને આપણે પોકવું પડશે, બરોબર? આગેવાન હાલ નહીં આવી.
આગેવાનનું મન નહીં રાખવું એટલું આ તો
ના ના, આવી તો કોઈનું મન નહીં રાખવું.
ભાઈ જ નાખીએ.
લેડો. હવ
હવ
પૂજે મને તો બહુ રીચળ એ કનુભા મન્યાળી ઉપર તો બહુ રીચળ.
અલ્યા હા હોય રી ગાડશો ને પછી પેલો ઉપર હાની રી ગાડશો તમે.
હવે તો છોડવા નહીં કનુભા મન્યાળી.
એ ધોકું ભાઈ નાખ્યું, મસ્ત ધોકું હતું એ ભાઈ નાખ.
ભલે ભાઈ નાખ્યું, હવે ઈવન ભાઈ નાખશું આપણે.
અલ્યા પેલો ના ટોટિયા ભાગવાના હોય, ધોકો નહીં ભાગવાનો.
તમે જુઓ હજી તમે ખાલી હેડો મારા અંગાત ઈવન હાજા ટોટ્યા રહો ને તો કહેજો મને.
સારું હેડજો તા, હેડો હેડો.
લે હેડો જી.
હા
બહુ રીચળ આ તો ભાજી નાખવા ને તમે.
હવે હું મેઘુબાન તો બોલીને આવ્યો તો, પણ મેઘુબા મને માથા ભારે લાગે ટીનુભા.
મેં ગામમાં વાત સાંભળી છે કનુભા, હમણાં થોડું હાચવીને ફરજો કે આજ તો કનુભા ભાજી નાખવાની એવી એવી વાત થોડી થોડી તો વાત સાંભળી મેં કે રે એકલા મળે ને તો મારે ભાજી નાખવા છે.
મને આપણા આગેવાન મનુભા તો ઠીક વાત છે, શંભુજી ઠીક છે, પણ મેઘુબા પર ભરોસો નહીં થતો.
કાકા તમે ટેન્શન ના લો, અરે પથ્થરો ઉપાડે ભૂડામ ચોળ્યો હું.
તું તો ઠીક વાત છે, તું તો પથરો ઠોકી, પણ આપણે હાલ ભોડું કોઈનું ફોડવું નહીં.
હાલ થોડા ગામમાં ફરો, ક્ષેત્રમાં ફરો ને તો થોડી વાર રાશી રાશી ફરજો, જેમ કે હેરા મારવાનું કોક તો પ્લાન કર્યો લાગે છે, મને એવું લાગે છે વાતાવરણમાં.
આ અમારા ભત્રીજાને થાપ ઠોચી જાય ને એટલે તમને ખબર છે મને તો સહન થતું નહીં, શું કરું કહો હડો.
કાકા આવે પાડી દેવાના, આપણે જો ઓછા છીએ ત્યાં.
તાણી
તો મારે તો ટેન્શન લેતો નહીં, હું તો આપણે જવું, આપણા યાદરો થઈ રહ્યા ને તે તળાવમાં જતા આવું, બરાબર? હું બોલાવું એટલે આવજો, બરાબર?
હા તો આપણો કને ભાઈ તમને કોઈ એવું લાગે કોઈ મારવા બારવા આવે છે ને તો અમને કેમેરા રહેજો પાછું, એટલે ખબર પડે. આ મારવા તો છે ધીરે એ મારવા તો આવશે એવું લાગે, પણ ગામમાં પાકી વાતાવરણ આવું વાપર્યું છે કે મારવાના.
તમે ટેન્શન ના લેવા, મને મારશે ને તો ખરેખર મનુભા હોય કે મેઘુભા હોય કે શંભુજી હોય, એ કારણ બીજાને ભોડું ફોડવું પડશે અલીખર.
તમે ના ટેન્શન લેતા, અમે ફોડવા માટે તૈયાર જ છીએ.
સાચી સાચી ફરવાનું.
બરાબર? તું તો મારો વાઘ તો ખરો, ભોડું ફોડી જ દે એક દાડો કોકનું તો.
લેવડો તો તમે યાદરે પેલા લેતા આવજો રે, એટલે જતા હોડો ક્ષેત્રમાં જતા આવજો રે.
સારું હેડો તા હું જઉં, બરાબર?
હા હા
ક્ષેત્રમાં કોઈ હોય તો કહેજો, મેકલજો આપણે પહેલા.
અમે ગબા
આ તો છોડવા નહીં, બહુ રીચળ.
અલ્યા હોય રી ઉતાર દે પછી ઈકન જઈને શું કરશો યાર?
કનુપાન તો હું જોયા આવીશ. લ્યો હેડો ફટા.
અલે તળાવમાં જતા જ લે કનુભા.
શંભુજી પેલા દેખો કનુપા, આ તો પાડી જ દો.
હા અરે રે તળાવમાં દોડો દોડો દોડો.
ના દોડવું નહીં, પાછળથી જ ઘા કરી ઉલાડી દો ભાઈ.
તાણ એટલે પાછળથી ક્યાં કરશું આપણે? અલે ઓય રી ના કાઢો, ઈવન ઉપર જઈને કાઢો કાઢો.
વાત તો રીચ, આ તો નહીં છોડવા.
તો પટ ભમાવો ભમાવો.
શંભુજી,
અલે આ કનુભા રહ્યા.
ચિનુભા દોડજો.
બોડું બોલ નાખું લે, બોડું બોલ નાખું.
ના ના, ભોડામ નહીં ઠોકું, પગ ભાજી નાખો.
અનુભા,
ઉજરે છોકરા, કેમ રોવી છે? શું થયું? શું થયું કે શું થયું તો બોલ.
પેલા મારા કાકા કોક થયું.
ચોકડ સીતા કાકો લે ડંગા લે બતા મને.
આ પેલા તળાવમાં ઈ કણા એટલે પેલા તળાવમાં છે.
બોલ બોલ, તાર ભારે તું ટીન બાબુ આમાં ચલા ને, તું જલ્દી ફટાફટ બોલે એમ જીતો જઈ કણ તળાવમાં.
હારું હારું.
હો.
પેલા મેઘલા છે ગેઝર લેવા માટે હજી કણ ના આયા. હોટલા જો ગેઝર લેવા આયા તારા ક્ષેત્રમાં તો દેખાતા તો છે જ નહીં યાર. તો જ્યાં અરે બહુ સંભાળીને ફરવા કીધેલું છે ને, આ મારા ઘેર જવા લાગી હારે તો કઈના મોકલ્યા છે હાજરા લેવા. લે કનભા, એ મકાસો જો દેખાતા નહીં.
એનું પણ કેવું પડશે કે કાકા કોક થયું, હવે દવાખાને શીખર લઈ જાય.
કેમ રોવી લે છોકરા, કેમ રોવે?
પેલા કાકા કોક થયું, પેલા કે દવાખાને લઈ જાય.
ચોકણ કોણ લઈ ગયું?
આપણા તળાવમાં હોય પેલા મનુભા લઈ જાય.
શું થયું?
એ ખબર નહીં કે કોક થયું,
લે આ હોય શું થઈ ગયું?
ખબર નહીં.
આમ તો ઊભો થા, ઊભો થા તું. પછી તું જોયા ચો જાય રે?
ઓય, એ તો મારા ભાઈ બે જણા દવાખાને લઈ જાય રે.
દવાખાને ક્યાં દવાખાનામાં લઈ ગયા?
એ તો ખબર નહીં પણ ત્યાં દવાખાને લઈ જાય રે.
લે આ તેમાં અરે આ નહીં હોય કોક થયું લાગે. પેલા તો આવતા રસ્તા બસ્તામાં
ઓવે શીખર એરા કોક જતા જ તા, ધોકો બોકો લઈને જોયા તા ખરા મુએ.
નક્કી હોય ને મારા લાગી લે હોય તો. હવે મારે કોક કરવું પડશે જલ્દી, મારે દવાખાને જવું પડશે પહેલું તો ફટાફટ. હેડ એક કામ કર, તું ઘેર જા, તું ઘેર જા, હું જઉં છું દવાખાનામાં.
હારું.
મનુ પાછી હશે ને?
ઓવે.
એ હા, તું ઘેર જા હેડ, હું જઉં છું હો.
હારું. હા.
મેઘુભા, આજ તો તમે ખુશ ખુશ થઈ ગયા.
બોલો કે. અરે બહુ ખુશ. પેલા કનુભા મન્યાળી રહી ને, ઈવન તો ભાજી નાખ્યા.
આજ તો આપણા દુશ્મન ના ભાજ્યો.
દિલ ખુશ થઈ ગયું, દિલ. આજ તો ઈવોને એવા ભાજ્યા ને કે ઈવાની જિંદગીમાં આપણા નેના વાળાનું નામ નહીં લો. આ વાત ઈવોને ભાજી નાખ્યા ને, એ વાત આપણે બે જ જોણવા જોવી.
આપણે બે જ જોણીએ, મનુભાને ખબર ના પડી જો નખે હેર્યા પાછા આપણા પાસે.
હા, મનુભાને ખબર ના પડવી જોવે કે ટીનુભાને ખબર ના પડી જોવે. જો ટીનુભા આગેવાન હી ને, ઈવોને ખબર પડશે ને તો એરા સમાધાન કરવા માંગશે. પણ આ વસ્તુ હે ને, આપણે સમાધાન નહીં કરવાનું.
સમાધાન તો વાત સાચી, પણ પછા પેલાનો ખર્ચો થાય એટલે આપણને નહીં હલાવરી.
આપણે ઈવોને ખર્ચો તો થા ના, આપણે જો તમોન ભાજ્યા
ખર્ચો બરચો આપણે કોઈ હાલવાનો નહીં. આપણા
ના ના, ખર્ચો આલવાનો. અને પેલા કનુભા મન્યાળીને હોત થવાય ને તો પાછા ભાગવાના હે.
હવે હેડો થા ને એમ કરીએ, અત્યારે દાડો તો આઠમ્યો હો, બરોબર? ઘેર જઈએ પણ આ વાત કોઈને ખબર ના પડવી જોઈએ, બરોબર?
કોઈને કહેવી નહીં એટલે જ કહું, આપણે ખર્ચો આલવાનો ના થાય.
અને આપણને પેલા મનુભા સમજાવશે કે તમે જ માર્યા, પણ તોય આપણે માનવાનું નહીં કે તમે માર્યા, બરોબર?
ના ના, હમુરદું નહીં માનવાનું. આપણે ચો માનવાનું આવે?
ના ના,
કોઈને જોયા, આપણે કોઈને જોયા નહીં.
જોવામાં તો કોઈને નહીં જોયા, પણ વાળ ના હોય ને કોટો હોબળે ગમે ત્યારે યુવાને ખબર છે કે આ બે સિવાય કોઈ મારી શકે એવું હ નહીં, બરોબર ને?
એ વાત સાચી, વાળાના કોટો ગમે તે વાપરતું હોય, કોક વળી વાપરી ગયું હોય.
હવે આપણે હે ને કાયદેસર લડવાનું હોય ને કાયદેસર મોટા વાળો ભાગતા જ રહેવાનું હ.
ભાગવાના ભાગવાના તાણ, હવે આપણે પાછું પડવાનું જ નહીં.
આપણું નોમ બનાવવાનું કે નેના વાહ વાળા હી ને હવે કોઈને છોડી એવા નહીં.
આપણું નોમ બનાવી દેવાનું ગોમમાં. મેઘબા, હવે અંધારું થઈ ગયું, હાલ તો ઘેર જ જતા રહીએ આપણે.
હવે તો રાતે પડી અને કાળી મન્યાળી કનુભા. હા શંભુજી, લ્યો તને ઘેર તો આવી ગયા હવે,
હા હવે મેઘબા ઘેર તો પહોંચે આપણે.
પણ બહુ ફરક છે આજ તો.
આ તો યાર હું હરખ છે, હું હરખ છે.
હા હા, ઘેર તો પહોંચી ગયા હો આપણે. થાક લાગ્યો, વગી થાક લાગ્યો.
આ તો મારી નાયાને થાક લાગ્યો, મારી નાયાને થાક લાગ્યો, એનો હરખ જુદો હોય, એવું કેવું.
બેહો બેહો બેહો. એનો તો હરખ જુદો રહેવાનો જ છે કે આજ તો બહુ ખુશ થઈ ગયા હો.
હું માર્યા, હું માર્યા પેલા.
પેલા કનુભા મનિયાળીના પગ ભાજી ના તો હરખ જ અલગ છે.
અલે હોઈ ગયા હતા પેલા તળાવમાં હોઈ ગયા હતા.
અને એક વાત કહું, ઈવન તું માથા મેલી તો બેહોશ થઈ જો હતો, પણ સારું કર્યું આપણે માથા નહીં મેલ્યું.
ના, માથા ના મેલ્યું, સારું કર્યું.
ગમે તે પણ આપણે યાર કુટુંબે ભાઈ કેવાય.
ચોક ચોક આ તો પટી જોય તો પાછા મરવાના મરી આપણું નોમ આવી જાય પાછું.
હા, પણ આપણે કોઈને ભાડ્યા નહીં ને એટલું આપણે સારું હોય.
કોઈને ભારે નહીં, પણ કોક આ તો મન પાછી કોક વળી કે ને તો આપણા પાસે આવી જાય પાછા કોક કહેવરાવા.
ના ના, આ આગેવાની ને તો ઈવન ગમે તે ગમે તે રીતે વાત મળી જાય. તમારે જોવું હોય તો જોજો, પણ
એટલે આઈને એમ જ કે તમે જ કોક કર્યું છે, પણ આપણે માનવાનું જ નહીં.
માનવાનું નહીં ને. આપણે એટલો હરખ રાખવો ને કે જિંદગીમાં આપણા નેના વાળાનું નોમ ના લેવા જોઈએ.
હા, જિંદગીમાં નેના વાળાનું એટલે કદી નોમ નહીં લીધું,
એરે કહેતા હતા ને કે આ રસ્તો અમારો હ ને આ રસ્તો અમારો હ, પણ હવે એરે રસ્તાનું નોમ નહીં લોય, જોજો તમે તાર.
કશું નોમ નહીં લો લે.
અરે નોમ લે એવા રાખ્યા જ નહીં શંભુજી.
આ અલે નેના વાળાનું એટલે કદી નોમ લોય જ નહીં.
થોડા હમણાં બેહો તો મજા આવશે વાત કરવાની આપણને તો. આજ તો બહુ ખુશ છે ને, આજ તો મને ઊંઘે હારી આવશે બોલો.
આ તો યાર જબરજસ્ત ઊંઘ આવશે. થાક લાગ્યો પણ હાનો થાક લાગ્યો ખબર હે?
અને પેલા તો કાંટો છે ને આપણે બાકી. અને એક વાત કહું, ઈવન પેઢીઓ હાવ કે શાવ એરે લગભગ
ઓહો, પિયાડીઓ ઉપર તો એવા ધોકા મુએ તો એવા મિલ્યા છે ને.
એક વાર તો કોમામાં જ રહી, કોમામાં જ.
ઓહો, આકે દવાખાના પડી રહ્યા હતા. આપણો ખર્ચો બરચો આવવાની વાત આવે ને, આપણે માનવાનું નહીં હો પાછું.
ના, ખર્ચો આલવાનો પણ પાછા એ જ જગ્યાએ ભાગવાના. એ શંભુજી, આપણે તો ના હોય તો પેલી GS STUDIO 9094 ની ચેનલ જોઈએ.
ફરી. હા.
એમાં હે ને કનુભા કાળી મન્યાળીના video હે ને, એ જ જોઈએ.
હેડો જોઈએ તાણ, હેડો ચાલુ કરો હેડો.
લો તને ચાલુ કરું તાન. જો જેવા જેવા તો ભાગ સી ભૈલું રીહોણો કાત્યોકના મેળે જવા, બે કુટુંબ વચ્ચે ઝઘડો, બે કુટુંબ વચ્ચે ઝઘડો, પછી મોંઘવારીની માથાકૂટ, એકથી એક ભાગી. એમાં તો પેલા કનુભા રે, કનુભા કાળી મનિયાળી, ઈવોના તો જોર ડાયલોગ ને ઉડાડેલી એ જબ્બર છે, comedy છે એકદમ.
હા. હા. ઓવે ઓવે, comedy સી. ચાલુ કરો, ચાલુ કરો.
અને હજી તો આ કાતકમાં જવા માટે તો હજી ઘણું બધું આવશે.
એ વાત સાચી.
તાન લ્યો તાન આપણે ચાલુ કરીએ તાન કનુભા મન્યાળીનું આ ભૈલું રૂહાણો કાતકના મેળે જવા.
ચાલુ કરો.
મારા બેટા ટાઇટલ તો એક નંબર આલી હો.
હા, સારું લાગે.
અને જે પબ્લિક જોવે ને GS STUDIO 9094 એ હરખમાં આવી જા.
હા, એ વાત સાચી.
હા જો જો કોઈ રિઝલ્ટ છે શંભુજી?
હા,
પેલી કનુભા કાળી મન્યાળી જોવો તો ખરા ચેવી લાગે યાર.
આ કાળી મજા આવી ના.
ઈવન જોવું મારા હરખ નહીં રમાતો તો.
એ વાત સાચી. આવું છૂટું પડે ના ઈવન જોઈએ.
ઈવોના video તો હા હા એક નંબર ટ્રેન્ડિંગમાં હેડી, ટ્રેન્ડિંગમાં.
હા
કારણ કે GS STUDIO નવું છે ને, પણ બહુ હેડ હો. હા હા હા, જેવા સીન સીવોના જોવા તો ખરા, કોઈ લોકેશન આપેલું છે.
હા હા, હેતર મોન ઘરો મોન જોકી જોકી. હા,
થોડા હમણાં અવતારો, એક વાત કહું તમને.
હું કેવું માંગુ મેં
એક નંબરના video GS STUDIO 9094 માં આવી છે, તો ચાહક મિત્રોને જણાવવાનું કે આ ચેનલ જોવાનું ભૂલવું નહીં.
એ આવી છે ને તાન? એ વાત સાચી. બધા જરૂર જરૂરથી જોજો.
અને જય માતાજી.
જય માતાજી.